સુરતની એક ફેક્ટરીમાં રત્ન કલાકારોના પીવાના પાણીમાં સેલ્ફોસ ઉમેરી અને રત્ન કલાકારોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવ્યા છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનભ ડાયમંડમાં પીવાના પાણીના ફિલ્ટરમાં સેલ્ફોસનું પાઉચ ભેળવી દઈ સામૂહિક રીતે રત્ન કલાકારોની હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. ફિલ્ટરનું પાણી પીધા બાદ એકસો અઢાર રત્નકલાકારોને સેલ્ફોસની અસર થઈ હતી, જેમાંથી એકસો ચાર રત્ન કલાકારોને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે, જ્યારે હજુ પણ ચાર આઈસીયુમાં અને બાર ઓબ્ઝર્વેશન હેઠળ છે. પોલીસે રત્ન કલાકારોની સામૂહિક હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલ મળતી માહિતી પ્રમાણે એકસો અઢારમાંથી હવે ચાર આઈસીયુ સહિત સોળ રત્ન કલાકાર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. કિરણ હોસ્પિટલમાંથી એકસો ચારમાંથી નેવું રત્ન કલાકારોને રજા આપવામાં આવી છે, જ્યારે ડાયમંડ હોસ્પિટલમાંથી ચૌદમાંથી બારને રજા આપવામાં આવી છે. કિરણ હોસ્પિટલમાં બે અને ડાયમંડ હોસ્પિટલમાં બે રત્ન કલાકાર આઈસીયુમાં છે, જ્યારે બાર રત્ન કલાકારોને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે. પોલીસ દ્વારા હત્યાના પ્રયાસ બીએનએસ વન ઝીરો નાઇન એકની કલમ હેઠળ ગુનો નોંધી અને તપાસ હાથ ધરવામાં આવી છે. જે જગ્યા ઉપર ફિલ્ટર હતું ત્યાં સીસીટીવી નથી. કારખાનાથી વાકેફ હોય તે વ્યક્તિ એટલે કે કારખાનાના કારીગર દ્વારા જ આ કૃત્ય કરવામાં આવ્યું હોય તેવી આશંકા છે, જેથી પોલીસે એફએસએલની સાથે ટીમ બનાવી અને અસરગ્રસ્ત એકસો અઢાર સહિત કારખાનામાં બેસતા તમામ રત્ન કલાકારોના નિવેદન નોંધશે. ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે શંકાસ્પદ જણાયેલા ચારથી પાંચ જેટલા કારીગરની કાપોદ્રા પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી છે. આ સાથે જ ટીમો બનાવી અને વધુ તપાસ ચાલી રહી છે. અનભ જેમ્સના કારીગરોના લિસ્ટ પ્રમાણે પણ તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે જ અનભ જેમ્સની અંદર આવેલા ડીલર અને સબ ડીલરની પણ તપાસ કરવામાં આવી રહી છે, જેના માટે ત્રણ ટીમ બનાવવામાં આવી છે. અત્યાર સુધીની પૂછપરછ હજુ કંઈ નક્કર વાત આવે તેમ સામે નથી આવી. અત્યાર સુધીમાં પચાસ જેટલા નિવેદન પણ લેવામાં આવ્યા છે. તો કિરણ અને ડાયમંડ હોસ્પિટલ બંનેના જીવરાજભાઈ ગાબાણી ટ્રસ્ટી પણ છે. તમામ પ્રકારની જાણકારી રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા હોસ્પિટલના તંત્ર પાસેથી ફોનમાં જ લેવામાં આવી હતી. તેમજ હોસ્પિટલમાં દાખલ થયેલા રત્ન કલાકારોના સ્વાસ્થ્ય અંગેની તમામ વિગતો મેળવી હતી. ઘટનાની જાણ થતાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, મેયર દક્ષેશ માવાણી, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ, આરોગ્ય વિભાગ તથા પાલિકાના અધિકારીઓનો કાફલો કારખાનામાં તથા હોસ્પિટલમાં ધસી ગયો હતો. પોલીસ કમિશનરે ઘટનાની ગંભીરતાને લઈ અને તપાસના આદેશ આપ્યા હતા.
ઘટના ઘટી એમાં એકસો ને ચાર રત્ન કલાકાર મિત્ર કર્મચારીઓને કિરણ હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને બાકીના બાર કે અઢાર રત્ન કલાકાર કર્મચારીઓને ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કર્યા. દરેક પરિવારજન એકદમ સેફ છે. ડાયમંડના કંપનીના માલિકશ્રીએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને તમામને એડમિટ કરી દીધા છે અને તમામના બોડી ચેકઅપ કરાવીને ડૉક્ટરના ઓબ્ઝર્વેશન પર રાખવામાં આવ્યા છે ચોવીસ કલાક સુધી. કોઈ તત્વએ આ ઝેરી મિલાવટનું પાણી પીવાનું જે કુલર છે એની અંદર નાખી દીધું છે. પોલીસના અમારા ડીસીપીથી લઈ કમિશનર તમામ વ્યક્તિઓ અહીંયા હાજર છે. આખી ડૉક્ટરની ટીમ, સમાજના અગ્રણી મથુરભાઈથી લઈ અમારા સુરત શહેરના મેયર, તમામ લોકો એક પણ રત્ન કલાકારને કોઈ પણ જાતની કોઈ તકલીફ ન પડે એ હેતુસર ફેક્ટરીના માલિક પોતે અહીંયા છે અને આખી રાત અહીંયા રહેવાના છે. અને આદરણીય મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ વાત થઈ, એમણે પણ મને રૂબરૂ હોસ્પિટલ પર જઈ અને શું પરિસ્થિતિ છે બધું જ જાણ કરી, કોઈને તકલીફ ન પડે અને તમામ પ્રકારની સારી સારવાર મળે એ હેતુસર આજે તમામ રત્ન કલાકાર કર્મચારી પરિવારને હું રૂબરૂ મળ્યો છું. દરેકનું સ્વાસ્થ્ય સારું છે. આપણે ઈશ્વરનો પાડ માનીએ કે આવી માનવ સર્જિત વિકૃતતાની ઘટનાની અંદર એક પણ રત્ન કલાકાર કર્મચારીને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવ્યો નથી, એ ઈશ્વરનો આપણે પાડ માનીએ છીએ. અને આવનારા સમયમાં આવા આવી વિકૃત માનસિકતાથી આ તો ખૂબ મોટું ભયંકર પાપ છે અને પાપ કરવા કરતાં અનેક લોકોના જીવનના મરણ જીવનની સાથે એમણે ચેડા કર્યા છે. આવા કોઈ પણ હશે, મારા પોલીસ મિત્ર તમામ પ્રકારે તમામ એંગલથી એમની તપાસ કરી રહ્યા છે. પહેલી પ્રાયોરિટી આપણી એ છે કે એક પણ રત્ન કલાકાર આપણા કર્મચારીને કોઈ પણ પ્રકારનો તકલીફ ન પડે, એમને કોઈ પણ રાતના પણ આ હોસ્પિટલ કિરણ હોસ્પિટલની અંદર આખો વોર્ડ એકસો ચાર રત્ન કલાકારને દાખલ કરી એમના ફેક્ટરી માલિકે ખૂબ સારી વ્યવસ્થા કરી છે. અને આવનારા સમયમાં હજી જે કંઈ કરવું પડતું એમના ટેસ્ટથી લઈને તમામ પ્રકારના રિપોર્ટ કરી ડૉક્ટર સેફ જાહેર કરશે, પછી જ હોસ્પિટલથી આ રત્ન કલાકાર કર્મચારીને રજા આપવામાં આવશે. પરંતુ આ એક દુઃખદ ઘટના છે અને સુખદ એટલા માટે હું કહી રહ્યો છું કે એક પણ રત્ન કલાકારને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થયો નથી, એ સુખદ આપણા માટે. દુઃખદ ઘટના એ છે કે આવી વિકૃત માનસિકતા ધરાવનારા લોકો પણ આ સમાજની અંદર રાક્ષસી વૃત્તિ કરનારા લોકો છે, એ બક્ષવામાં નહીં આવે અને પોલીસ એની રીતે કામગીરી કરી રહી છે. તમામ રત્ન કલાકારની
પ્રફુલભાઈ, બંને ડોક્ટર જોઈ રહ્યા છે સવારથી.
તમા બંને ડૉક્ટરો છે જે આખી નાઇટ અહીંયા ડ્યુટી ડ્યુટી નિભાવવાના છે અને એ અહીંયા જ છે, ત્યારે એક પણ રત્ન કલાકારને સેજ પણ પ્રોબ્લેમ ના આવે એનું સંપૂર્ણપણે નિરીક્ષણ કરી અને ધ્યાન આપી રહ્યા છે, જે બદલ હું એમના માલિકે પણ ખૂબ સારી સેવા બજાવી છે અને અહીંયા સારી એવી સારામાં સારી એમને સવલતથી એ એમને મેડિકલ સારવાર મળી રહે એવી તમામ પ્રકારની વ્યવસ્થા.